નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. ડે સ્પેશિયલ કાર્યક્રમમાં વાત કરી રહ્યા છે આજે કોંગ્રેસના મિશન ગુજરાતની. કોંગ્રેસની જે સક્રિયતા ગુજરાતમાં જોવા મળી રહી છે તેની કેટલી અસરો આવનારા દિવસોમાં જોવા મળી શકે છે. ગુજરાતમાં કોંગ્રેસની જે નબળી પરિસ્થિતિ જોવા મળીને ત્યારબાદ હવે કોંગ્રેસની જે સક્રિયતા જોવા મળી રહી છે, રાષ્ટ્રીય અધિવેશન આટલા વર્ષો પછી યોજાયું છે, કોંગ્રેસના દિગ્ગજ નેતાઓના ધામા ગુજરાતમાં થઈ રહ્યા છે. આજે મુકુલ વાસનિક પણ અમદાવાદ આવ્યા છે, પધાર્યા છે અને તેની સાથે જ રાહુલ ગાંધીની વાત કરીએ તો છેલ્લા 37 દિવસમાં રાહુલ ગાંધીની ગુજરાતની આ ત્રીજી વારની મુલાકાત છે. સતત લોકોની સાથે સંપર્ક, સતત કાર્યકર્તાઓનો ઉત્સાહ અને જુસ્સો વધારવાનો પ્રયાસ અને તેની સાથે જ જિલ્લા અને મહાનગરોના 41 પ્રમુખો નક્કી કરવા માટે નિરીક્ષકો સાથે બેઠક પણ કરવામાં આવી રહી છે. કોંગ્રેસને આટલું ઝીણવટપૂર્વક ક્યારેય ઘણા સમય પછી એવું કહીશ કે જોવા મળી રહ્યું છે કે જ્યારે કોંગ્રેસ આટલી ઝીણવટપૂર્વક કોઈ પણ ચૂંટણીની કે પછી કોઈ પણ રાજ્યમાં આ પ્રકારની તૈયારી કરતી હોય. ગુજરાત રાજકારણમાં કેટલું મહત્વનું છે તે કોંગ્રેસ સમજે છે, પણ આ મહેનતની શરૂઆત જે રીતે જોવા મળી રહી છે, જે રીતે ગુજરાતને વધુ પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે અને 2027માં ગુજરાતમાં ભાજપને હરાવવાની તૈયારીઓ જે શરૂ કરવામાં આવી છે તેનું પરિણામ કેટલું આવનારા દિવસોમાં જોવા મળશે તેના વિશે આજે આપણે વાત કરીશું, જેની માટે મારી સાથે જોડાયા છે MAYANK VYAS, રાજકીય વિશ્લેષક, પ્રવક્તા કોંગ્રેસ ડોક્ટર NAYNABA JADEJA. આ બંનેનું સ્વાગત છે. Welcome to day special. Mayankbhai, એક રાજકીય વિશ્લેષક તરીકે ગુજરાત કોંગ્રેસના નવસર્જનનો પ્રારંભ શું કહી શકાય છે? જે પ્રકારે કોંગ્રેસ ગુજરાતમાં મહેનત કરી રહી છે, જે રીતે આટલા સમય પછી આપણે કંઈક કોંગ્રેસમાં નવું જોઈ રહ્યા છે, શું કહી શકાય છે કે આનાથી ખરેખર જે ગુજરાતમાં કોંગ્રેસના નવસર્જનનો પ્રારંભ થઈ શકે છે?
કોંગ્રેસ જાગી છે, થોડી મોડી જાગી છે અને પ્રારંભ પોતાની સમગ્ર નવસર્જન માટે જે કર્યો છે કોંગ્રેસે એ ગુજરાતથી કર્યો છે અને ગુજરાત એ ભાજપ માટે રાજકીય લેબોરેટરી છે. અત્યાર સુધીમાં ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં જે કંઈ અખત્યાર કર્યા, પ્રયોગો કર્યા, સફળતા મેળવી, વ્યૂહરચનાઓ ગોઠવી, કાર્યક્રમો આપ્યા, નીતિઓ ઘડી, આયોજનો કર્યા, એ બધું રાષ્ટ્ર સ્તરે લઈ જઈને આજે ભારતીય જનતા પાર્ટી દેશની સૌથી મોટી પાર્ટી તરીકે અને સત્તાધારી પક્ષ તરીકે બિરાજમાન છે. કોંગ્રેસે વર્ષો સુધી રાજ કર્યું ગુજરાતમાં. ભાજપને આ વખતની એટલે કે 2022ની વિધાનસભાની ચૂંટણીમાં 157 બેઠકો મળી, બાકી 142, 148, 149 બેઠકો સુધીનો મેળવવાનો કોંગ્રેસનો અને કોંગ્રેસના કદાવર નેતા માન્ય માધવસિંહજી સોલંકીજીનો બહુ બહુ મોટો ફાળો. કોંગ્રેસ તો બહુ મોટો દરિયો ગુજરાતમાં એક વખતે ગણાતો અને અમને યાદ છે કે ઇમરજન્સી વખતે જે રીતની પરિસ્થિતિ રાષ્ટ્રીય સ્તરે થઈ હતી અને એ વખતે ખુદ તત્કાલીન પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીજી પણ ખૂબ જ સાઇડલાઇનમાં આવી ગયા હતા. કોંગ્રેસ સમગ્ર દેશમાં આખી અલગ પડી ગઈ હતી, જનતા મોરચાનું શાસન હતું. એવા સમયે માધવસિંહ સોલંકીએ ગુજરાતમાંથી કોંગ્રેસને ફરીવાર બેઠી કરવા માટેનું બીડું ઝડપ્યું હતું અને વ્યક્તિગત રીતે અને ગુજરાત સ્ટેટ તરીકે એ રીતે ગુજરાતને આગળ વધારવાની કોશિશ કરી હતી. અને પછી એ ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીની અંદર તેઓ 142, 148, 149 સુધી બેઠકો લઈ ગયા કોંગ્રેસની અને એમાં એમણે કોંગ્રેસની પરંપરાગત વોટ બેંકને ખામ થિયરી, ક્ષત્રિય, હરિજન, મુસ્લિમ, આદિવાસી કે HAM, એ ખામ થિયરીને અપનાવી અને જબરજસ્ત રીતે આ આજે આપણે અનામત માટેની જે સચ્ચર આ કમિટીની જે મંડલ કમિટીની જે ભલામણ એ જે બધી વાત કરીએ છીએ, એ બધી શરૂઆત 27% અનામતની શરૂઆત 1980ના સમયની અંદર માધવસિંહજીએ ગુજરાતમાંથી કરી હતી. મારો કહેવાનો મતલબ એટલો છે કે ગુજરાત આવી બધી બાબતો માટે ખૂબ જ પાયોનિયર રહ્યું છે, કોંગ્રેસના સંદર્ભે પાયોનિયર રહ્યું છે અને એટલા માટે કોંગ્રેસે ગુજરાત ઉપર નજર કરી છે. અને 6 દિવસમાં બીજી વાર રાહુલ ગાંધી ગુજરાતમાં આવી રહ્યા છે અને એમણે અત્યાર સુધીનું શું થતું હતું આપણે જોઈએ તો કોંગ્રેસના નેતાઓ, કોંગ્રેસની પ્રતિનિધિ મંડળો, કેન્દ્રીય બધા મંત્રીઓને બધા આવે, જે કંઈ આવે એ બધા નેતાઓને મળે અને નેતાઓની રીતે બધી શરૂઆત કરે, વાત કરે અને જે કંઈ આયોજનો પ્લાનિંગ હોય એ બધું કરીને પછી જતા રહે. પ્રજા કાસ્ટ કાસ્ટ ઇક્વેશનના સંદર્ભે જે તે સમયે કોંગ્રેસની સાથે હતી, પરંતુ એ પછીથી 1995થી જે રીતે ગુજરાતમાં સત્તા પરિવર્તન થયું અને ભારતીય જનતા પાર્ટીએ હિન્દુત્વની દાંડી ઉપર પોતાનું કમળ ખીલવ્યું, એ જોતા ગુજરાતમાં હિન્દુત્વની લેબોરેટરી બની ગઈ ગુજરાત અને ધીરે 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 કોંગ્રેસ તમામ સ્તરેથી પીછેહટ થતી ગઈ. હવે જ્યારે આપણે રાહુલ ગાંધીની આજની મુલાકાત અને ગઈ 8મી અને 9મી તારીખે જે 8મી તારીખે સીડબ્લ્યુસીની મિટિંગ અને 9મી તારીખે કોંગ્રેસનું અધિવેશન થયું ગુજરાતમાં.
જી જી
અને એમણે જે રીતે જિલ્લા મહાનગરો સ્તરેથી, જિલ્લા સ્તરેથી અને નાના છેક વોર્ડ સ્તરેથી અને સાથે સાથે કોંગ્રેસના જે ફ્રન્ટલ ઓર્ગેનાઇઝેશન છે, એનએસયુઆઈ, મહિલા પાંખ છે, યુવા પાંખ છે, અલગ અલગ જ્ઞાતિ જાતિ સમુદાયની પાંખ છે, એ બધાને ફરીથી સંગઠિત સામેલ કરીને જિલ્લા પ્રમુખોને વધારે ઓટોનોમસ, વધારે સત્તા આપવાનું જે પગલું ભર્યું છે અને એ દિશામાં વિચારણા આદરી છે, એ ખૂબ જ આવકારદાયક છે.
બિલકુલ મયંકભાઈ, આપે ખૂબ જ સરસ વિશ્લેષણ કર્યું છે. કોંગ્રેસની શરૂઆતથી જ્યારે મજબૂત રહી કોંગ્રેસ, કેમ નબળી થઈ તેની પણ વાત કરીને હવે જે પુનઃસર્જનનો જે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે તેના વિશે પણ આપણે જણાવ્યું. પણ આમાં એક વાત છે આપે કરી, તેના માટે નયનાબા સાથે ચોક્કસથી સવાલ પૂછવા માંગીશ કે આ વિશ્લેષણમાં મયંકભાઈએ કહ્યું કે કોંગ્રેસે જાગી છે પણ બહુ જ મોડી જાગી છે. આપ પણ આ વાતને સ્વીકારો છો? એ કોંગ્રેસના પ્રવક્તા તરીકે પણ ક્યાંક આપને પણ મનમાં થાય છે કે ગુજરાતની ઇમ્પોર્ટન્સ, ગુજરાતનું મહત્વ સમજવામાં પણ કોંગ્રેસને ક્યાંક વાર લાગી અને હવે જે આ સમગ્ર પ્રક્રિયા જોવા મળી રહી છે તે ચોક્કસપણે સાચી દિશામાં છે, પણ ક્યાંક મોડી છે.
જી ચોક્કસ, પણ એવું કહેવાય છે કે દેર આયે દુરુસ્ત આયે. એવું ઘણા સમયથી રાહુલજી પણ ગુજરાત ઉપર નજર કરી રહ્યા હતા, ત્યાં શું પરિસ્થિતિ છે, શેના લીધે મત તૂટે છે, કાર્યકર્તા શું કરી રહ્યો છે, જિલ્લા પ્રમુખો શું કરી રહ્યા છે, આ બધું ઘણા સમયથી વિશ્લેષણ કરી રહ્યા હતા. અને હવે એમને લાગ્યું કે ઘણી વખત એવું બને છે કે જિલ્લા પ્રમુખો અલગ અલગ તાલુકાઓમાં એમની સાથે ના પણ મેળ પડતો હોય અથવા તો એમની સ્વીકૃતિ ના હોય, એટલા માટે મયંકભાઈએ જેમ કહ્યું કે કોંગ્રેસ હવે જમીની સ્તરે કામ કરે છે ચોક્કસપણે, કારણ કે હું એવું માનું છું કે જ્યારે દુશ્મન તમારો બહુ સ્ટ્રોંગ હોય તો અમુક એની સારી આદતો હોય તો એ પણ માનવી જોઈએ અને એ દિશામાં આગળ વધવું જોઈએ. તો રાહુલજી જે દિશામાં આટલા તરફથી આટલા સમયથી જે વિશ્લેષણ કરી રહ્યા હતા એને હવે ઇમ્પ્લિમેન્ટેશન તરફ લઈ જઈએ છે. ઓલું કહેવાય છે કે પેલે જોવો, પછી ઇમ્પ્લિમેન્ટ કરો અને પછી રિઝલ્ટ માટે વેઇટ કરો. અત્યારે દરેક જિલ્લા પ્રમુખો સાથે મિટિંગ કરી છે, ક્યાં સુધારાની જરૂર છે, ક્યાં નબળા પડી રહ્યા છીએ, ક્યાં બૂથ કમિટી આપણી ઘટી રહી છે, કેમ બૂથો રેઢા પડી રહ્યા છે, આ બધી વાતોનું બહુ ઝીણવટપૂર્વક સાંભળે છે, એમનું વિશ્લેષણ કરે છે. અને કહેવાય, હમણાં જ મયંકભાઈએ કીધું કે લેબોરેટરી રહી છે, પણ મને એવું લાગે છે કે જો પૂરેપૂરી મહેનત કરીએ, ખંતથી બૂથ લેવલ ઉપર છૂટી પડીએ, તો મને એવું લાગે છે કે આમાં ભાજપને ચોક્કસપણે હરાવી શકીએ છીએ. એ માટે જ હવે રાહુલજી ખુદ ગુજરાતમાં ઇન્ટરેસ્ટ લે છે, દરેક લોકોને મળે છે.
પણ નયનાબાજી, હજી પણ કેટલી ગેરંટી, જે કાર્યકરોનો ઉત્સાહ તમે લાવવાનો પ્રયાસ કરી રહ્યા છો, રાહુલ ગાંધી જે પ્રયાસ કરી રહ્યા છે એમનામાં ઉત્સાહ લાવશો, જોશ લાવશો, એમને એક લેવલ પર પહોંચાડશો અને એ કોંગ્રેસની સાથે રહેશે, એની પણ શું ગેરંટી હજી પણ રહેશે?
એમના એનું ઉદાહરણ અમે આ હજી અધિવેશન થયું એમાં જ તમે જોઈ લીધું હશે કે કોઈ પણ મન મોટાવ વગર દરેકે દરેક કાર્યકર્તા છૂટી પડ્યો હતો કે ભાઈ આ અધિવેશન ખૂબ સફળ રહે. અને અમારા જે પ્રમુખ છે, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહજી, એમની એક જ એવી ઈચ્છા હતી કે આ અધિવેશન ખૂબ સફળ રહે. અને એવી જ રીતે દરેક કાર્યકર્તા જેમને કદાચ મન મોટાવ હશે એ લોકોએ પણ એક જૂટ થઈને કામ કર્યું છે. તો અહીંયાથી આ શરૂઆત છે કે ભાઈ કદાચ હોઈ શકે આવડી મોટી પાર્ટી છે, ક્યાંક નાનો મોટો ખટરાગ હોઈ શકે, પણ એને સાઈડમાં રાખીને બધા એક થયા, કારણ કે હવે સમજી ગયા છે 27 27 30 30 વર્ષ થઈ ગયા, હવે ક્યાં સુધી વિરોધ પક્ષમાં બેસવું, એવો દરેક કાર્યકર્તા ઈચ્છી રહ્યો છે કે હવે લડવું જ પડશે, લડવા સિવાય કોઈ છુટકારો નથી. અને ભાઈશ્રીએ કીધું કે ગુજરાત તો ગુજરાત ભાજપનું ગઢ મનાય છે, તો ગઢમાં જ્યારે તમે એક સુરંગ કરી દો ત્યારે આજુબાજુનો વિસ્તાર જીતવો ઈઝી પડે છે. એટલે સૌથી પહેલા હવે મહેનત ગુજરાતમાં રાહુલજી કરશે. અને એમના જે કે તમે હમણાં કહ્યું કે ભાઈ કાર્યકર્તા, પણ મારું એવું માનવું છે કે જ્યારે લીડર તમારો જુસ્સાવાળો હોય, મહેનતી હોય, ખંતવાળો હોય, લીડર હોય, ત્યારે એમની સેના પણ આવી જ હોય અને આવી દિશામાં જ આગળ વધવાની મહેનત કરે. એટલે મને એવું
મયંકભાઈ, શું લાગે છે, અંતે જુસ્સો અત્યારે રાહુલ ગાંધીમાં જોવા મળી રહ્યો છે? નયનાબાજી અને તેની સાથે જ કોંગ્રેસના બીજા કાર્યકરો જે જુસ્સો અને જે નેતૃત્વ એક્સપેક્ટ કરતા હોય છે કોંગ્રેસ પાસેથી, શું હવે એ રાહુલ ગાંધીમાં જોવા મળી રહ્યું છે? જે રીતે રાહુલ ગાંધી અહીંયા આવ્યા છે, જે રીતે તેઓ અમુક પરિવર્તન લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, જિલ્લા અને બ્લોક સ્તરથી કોંગ્રેસના સંગઠનને મજબૂત કરવાની જરૂરિયાત છે તેવું રાહુલ ગાંધીએ કહ્યું છે, તો જે એક્સપેક્ટ તેમની પાસેથી કરવામાં આવી રહ્યું છે, શું એ દિશામાં હવે રાહુલ ગાંધી ચાલતા જોવા મળી રહ્યા છે?
છેલ્લા કેટલાક સમયની અંદર કોંગ્રેસની જે પ્રકારની ગતિવિધિઓ ચાલતી રહી છે એ જોતા એવું એક સામાન્ય છાપ ઉપસે છે કે આ પાર્ટીમાં નેતાઓ ઝાઝા છે, કાર્યકર્તાઓ ઓછા છે. એટલે બધા નેતાઓ જ થઈ થઈને ફરે છે. એટલે હવે જે વાત જે છે એ કાર્યકર્તાને તૈયાર કરવાની, કાર્યકર્તાને એક ચોક્કસ ભૂમિકા એ લઈ જવાની ને સંગઠિત કરવાની છે. અત્યંત અઘરું કામ છે. પ્રારંભ ગુજરાતથી છે. એ ગુજરાત કે જ્યાં છેલ્લે છેલ્લે તાજેતરમાં જ યોજાયેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને પ્રચંડ બહુમતી મળેલી છે, વિધાનસભામાં પણ પ્રચંડ બહુમતી મળેલી છે. એવા ગુજરાતમાં, એટલે કે લોખંડની ભીત ઉપર, પેલી કોન્ક્રીટ વાળી ભીત નહીં, લોખંડની ભીતની અંદર છેદ કરવાનો આ મામલો છે એ ઓછો નથી. હું તમને એના સંદર્ભે બે ઉદાહરણ આપું કે છેલ્લા કેટલાક વર્ષોમાં, છેલ્લા 8-10 વર્ષ દરમિયાનમાં, 8એક વર્ષ દરમિયાનમાં ગુજરાતમાં ત્રણ યુવાન જોરદાર કાર્યકર્તાઓ, જોરદાર નેતાઓ બહાર આવ્યા. ત્રણ.
એ એક હાર્દિક પટેલ, બીજા છે અલ્પેશ ઠાકોર અને ત્રીજા છે જિગ્નેશ મેવાણી. આ ત્રણેય નેતાઓએ ગુજરાતના રાજકારણ ઉપર ભારતીય જનતા પાર્ટીના શાસનકાળ દરમિયાન જ ઘણી ભૂમિકા ભજવી હતી, ઘણો પ્રભાવ વ્યક્ત થયો હતો અને પ્રભાવક બની રહ્યા હતા.
જિગ્નેશ મેવાણી જી.
આજે જુઓ તમે કે બે નેતાઓ, આ ત્રણ પૈકીના બે નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં છે. હાર્દિકભાઈ વિરમગામના ધારાસભ્ય છે, ઓબીસી નેતા તરીકે અલ્પેશ ઠાકોર ગુજરાતભરમાં હાક વગાડી રહ્યા છે. જિગ્નેશ મેવાણી લડાયક નેતા છે, એમણે એમની રીતે ખૂબ જ મહેનત કરે છે, કામ કરે છે અને પક્ષને અને બધાને એમના ઉપર અલગ આશાઓ છે. પરંતુ પેલા બે નેતાઓ ગુજરાતમાં કોંગ્રેસની સાથે હતા. હાર્દિક પટેલ તો ગુજરાત કોંગ્રેસના નાયબ પ્રમુખ હતા કે એવા હોદ્દા ઉપર હતા, તો ત્યાંથી ભાજપમાં કેમ ગયા? સવાલ એ છે કે કોંગ્રેસ
નહીં તો મયંકભાઈ, સવાલ એ છે કે હવે એ તો થયું જ છે, એ તો એક પક્ષ છે, પણ હવે જે પરિવર્તન લાવવાનો કોંગ્રેસ પ્રયાસ કરી રહી છે એનાથી અટકશે?
એમ નહીં, એ એટલા માટે જ કે હવે જ્યારે કોંગ્રેસ નવેસરથી કોંગ્રેસ, મારું એટલું જ કહેવું છે પિનલ, કે કોંગ્રેસ નવસર્જનની પ્રક્રિયા કરી રહી છે ત્યારે તાજેતરના ભૂતકાળમાં જે બન્યું એનું પુનરાવર્તન ન થાય એની રાહુલ ગાંધીએ ખાસ વ્યક્તિગત રીતેથી ધ્યાન રાખવું એટલા માટે પડશે કે કોંગ્રેસમાં એક જ પ્રકારનું બધું તંત્ર ચાલતું રહ્યું છે, ઉપરથી બધા એને બહુ આમ રિસ્પોન્સ ન મળે, અહીંના બધા હતાશ થઈ જાય. 2022ની ચૂંટણી થઈ વિધાનસભાની, તે વખતે 17 બેઠકો કોંગ્રેસની ચૂંટાઈ હતી, આજે 12 થઈ છે.
મયંકભાઈ, મને આપને એક સવાલ એક રાજકીય વિશ્લેષક તરીકે પણ પૂછવો છે કે આપણે કોંગ્રેસ માટે એવું કહીએ કે આવા નેતાઓને સાચવે, પણ એવા નેતાઓ કે જેમને માત્ર સત્તા જોઈએ, હવે કોંગ્રેસ પાસે પોતે આટલા વર્ષોથી સત્તા નથી, એ સત્તા આપી ના શકે અને એ લોકોને સત્તાની જ લાલચ હોય ત્યારે એ કઈ રીતે સાચવી શકે એવા નેતાઓને? જી, મયંકભાઈ પાસે કદાચ મયંકભાઈનું કનેક્શન ઇશ્યુઝ હોવાના કારણે અવાજ વાત નથી થઈ શકતી. નૈનાબા સાથે અત્યારે આ ચર્ચાને આગળ વધારીશ, ત્યારબાદ ફરી એક વખત મયંકભાઈને આ સવાલ પૂછીશ. નૈનાબાજી, અત્યારે જે પ્રકારે કોંગ્રેસ જે મહેનત કરી રહી છે, જે પ્રકારે અત્યારે રાહુલ ગાંધી સતત ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે આપને લાગે છે કે ગત ઇલેક્શનમાં મહેનત કર્યા પછી પણ જે પરિણામો આવ્યા છે, અને બીજી એક મહત્વની વાત, હિન્દુત્વનો મુદ્દો હંમેશાથી જે હાવી જોવા મળ્યો છે, તેના પર શું કોઈ કામ કરશે કોંગ્રેસ?
ચોક્કસપણે મહેનત કરવું એ અમારો ધર્મ છે, અમે મહેનત કરીએ છીએ અને આશા હંમેશા રાખી શકાય, કારણ કે અત્યાર સુધી તમે જોવો તો ભાજપે જે જે વાયદા કર્યા તેમાં સફાળી નિષ્ફળ જ નીવડી છે. એણે મહિલાઓ માટે વાત કરી, એમણે વિદ્યાર્થીઓ માટે વાત કરી, એમણે સરકારી કર્મચારીઓ એમના માટે વાત કરી, એમણે ફૌજીઓ માટે વાત કરી, પણ ક્યાંય પણ એ લોકો કહેવાય કે આઉટપુટ આપી શક્યા નથી, એ સદંતર જૂઠા નીવડ્યા છે. એમની પાસે કે હિન્દુત્વનો એક જ મુદ્દો છે કે જેના ઉપર એ આધાર રાખીને આગળ વધી રહી છે. તો કોંગ્રેસ એ દિશામાં પણ મહેનત કરે છે ને. કોંગ્રેસ ત્યાં, અને આ તો એવું થયું કે ભાજપના જે મેઇન નેતાઓ છે એમની દીકરીઓ મુસલમાન સાથે પરણે તો ચાલે. લોકો કેમ આ ભૂલી જાય છે, એ કેમ નથી જોતા, એ અમારો પણ પ્રશ્ન છે કે એમના જે મેઇન મેઇન નેતાઓ છે એમની જે દીકરીઓ છે મુસ્લિમ સાથે લગ્ન કરે છે અને ભાજપ હિન્દુત્વની વાત કરી રહી છે. તો લોકોએ પણ થોડું જાગવાની જરૂર છે. લોકોએ પણ સમજવું પડશે કે ક્યાં સુધી આ લોકો ખોટી હિન્દુવાદી રીતિ લઈને ચાલશે. અમે તો લોકોને કહીએ જ છીએ કે ભાઈ જે ધતિંગ છે આ તમને ભરમાવાની કોશિશ કરે છે, અને ક્યાં એ લોકોએ ક્યાં એવી જગ્યાએ એવું કામ કર્યું છે કે જેનાથી હિન્દુત્વનું ગર્વ વધે? એક પણ નહીં. વાત કરો તમે હિન્દુ આ અયોધ્યા મંદિરની, તો એમાં પણ નીવ રાજીવ ગાંધીની જ હતી, એમની જ હતી ને. તો લોકોએ પણ સ્વીકારવું પડશે કે આ લોકોએ જે ભરમાવો ફેલાવ્યો છે, જે જૂઠાણું ફેલાવ્યું છે, એમને
પણ આપને એ વાત પણ સ્વીકારવી જ પડશે કે આપ જે કંઈ પણ વાત કરી રહ્યા છો તેની સામે આ એક સત્ય છે કે હિન્દુત્વનો મુદ્દો હંમેશા ભાજપ માટે એક પ્લસ પોઈન્ટ રહ્યો છે અને એના કારણે જ કોંગ્રેસને ઘણું બધું સહન કરવું પડતું હોય છે.
પણ
કોંગ્રેસ ક્યાંક તેના કારણે પાછળ જોવા મળી રહી છે.
ચોક્કસપણે પણ મને એવું લાગે છે કે એ ફક્ત ભરમાવો છે. એ ભરમાવો અને જૂઠાણું અમે દૂર કરવાની કોશિશ કરી રહ્યા છીએ કે જે ભરમાવો અને જૂઠાણું લોકો સમક્ષ ભાજપે ફેલાવ્યો છે. પણ અત્યાર સુધી એવું હતું કે લોકો ફક્ત ભાજપ તરફ જ છે, પણ હવે એવું નથી. લોકો એને પણ ઓળખી ગયા છે કે જ્યારે આવા બધા ઘણા બધા
કયો એવો પ્રયાસ નયનાબાજી, વકફ બોર્ડના મુદ્દે વિરોધ કરીને કયો એવો પ્રયાસ આ દિશામાં કરવામાં આવી રહ્યો છે?
અમે બધા હિન્દુ પરિવારો પાસે જઈએ છીએ, અમે એમના વારો તહેવારોમાં ઉભા રહીએ છીએ, એમની તકલીફમાં પણ ઉભા રહીએ છીએ. અત્યાર સુધી એવું જ કહેતા કે તમે મુસ્લિમોને જ ફક્ત સપોર્ટ કરો છો, પણ એવું નથી. કોંગ્રેસ પાર્ટી બધા સમાજ સાથે એટલી જ ઉભી રહી છે, બધા સાથે એટલી જ ઉભી રહી છે ને એમના પ્રશ્નોને ઉઠાવે છે.
ઓકે, મયંકભાઈ આપણી સાથે ફરી જોડાઈ ગયા છે. મયંકભાઈ, આ વિષય ઉપર આપને સવાલ પૂછ્યું પહેલા આપ કદાચ ડિસ્કનેક્ટ થઈ ગયા હતા, ત્યારે મેં એક સવાલ પૂછ્યો આપને કે જે રીતે નેતાઓ જે કોંગ્રેસને છોડીને જતા હોય છે, તો એવા નેતાઓ કે જે લોકોને માત્ર સત્તા જ જોઈતી હોય, મેં કહ્યું કે કોંગ્રેસ પોતે સત્તામાં નથી, તો કઈ રીતે એ લોકોને શું આપી શકે, કઈ રીતે સાચવી શકે જ્યાં સુધી કોંગ્રેસ પોતે સત્તા પર નહીં આવે?
હાજી, હા, હાજી.
રાહુલ ગાંધીને અત્યારે ક્યાંક ને ક્યાંક બીજા ઘણા બધા સિનિયર્સ નેતાઓને ન સાચવી શકે કે જયારે એમની પાસે સત્તા જ ન હોય, તો એવા નેતાઓને કેવી રીતે સાચવવા લાગે છે? આપનું આમાં શું માનવું છે?
નેતાઓ જે લોકો ખરેખર કોંગ્રેસના કમિટેડ નેતાઓ, વર્કર્સ છે, એ લોકો કોંગ્રેસ છોડીને અત્યાર સુધીમાં ગયા નથી. એક વાત એવી પણ એને માટે કહેવાય કે એમને એવો ચાન્સ મળ્યો નથી, બીજા શબ્દોમાં કહીએ તો.
ચાન્સ ના મળ્યો હોય ને મયંકભાઈ, બીજી વાત હોય કે એમની પાસે કોઈ કોઈ રીતે સત્તા હોય, એકાદ જે સીટો હોય કોંગ્રેસની કદાચ એમની જ હોય.
જે લોકો પોતાને રાજકીય રીતે મહત્વાકાંક્ષી બની અને વધારે સત્તાના તરફ જ જેને આગળ જવું છે, સત્તા મેળવવા તરફ જવું છે, એવા અત્યાર સુધીમાં સંખ્યાબંધ ધારાસભ્યો, સંસદ સભ્યો અને અન્ય કક્ષાના આગેવાનો કોંગ્રેસમાં ઢગલાબંધ રીતે જોડાઈ ગયા છે.
જી,
અને જોડાયા પછી પણ એમને કંઈ મળી ગયું હોય એવું નથી. અર્જુનભાઈ મોઢવાડિયા પછીથી એવા અનેક નામો છે, આપણે જોઈએ તો એ હજી પણ પ્રધાનમંડળમાં સ્થાન એમને મળી શક્યું નથી, એ પણ છે. પણ આમ છતાં કોંગ્રેસમાંથી ભાજપમાં જનારાઓની સંખ્યા અનહદ છે, બહુ જ છે. અને એમને એવું થયું છે કે ભાઈ આવતા ઘણા વર્ષોમાં કોંગ્રેસ ફરીવાર સત્તામાં આવી શકે એમ નથી, એમને એવું લાગે છે. એટલા માટે તેઓ પોતાની રીતે વ્યક્તિગત રીતે નિર્ણય કરી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. ભારતીય જનતા પાર્ટીએ એમને દૂધમાં સાકર ભરે બધાને ભેળવી લીધા ને મોટી પાર્ટી બધી રીતે બની ગઈ. મૂળ વસ્તુ કોંગ્રેસ એક વખતે સત્તામાં હતી, ખૂબ જ જોરમાં હતી, પ્રભાવ હતી, વ્યાપ હતો. તે છતાં પણ ધીરે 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 કોંગ્રેસનું ગુજરાતમાં અને રાષ્ટ્ર સ્તરે શા માટે પતન થયું? આ સંગઠનનું જે માળખું જે છે ને, અને સંગઠનનું માળખું ઊભું કરવાની અને સંગઠનને તૈયાર કરવાની પ્રક્રિયા એ જમીનથી પાયાથી છે. રાહુલ ગાંધી બહુ જ સાચી દિશામાં આગળ વધી રહ્યા છે, એ પણ એટલી જ મહત્વની વાત છે. અને એ પાર્ટીને માટે સારા ભવિષ્યની ઈચ્છા કામના સાથે આગળ વધી રહ્યા છે અને એમાં કેટલેક અંશે સફળ પણ થશે. પરંતુ સવાલ એ છે કે કોંગ્રેસ
કેટલાક અંશે સફળ થશે મયંકભાઈ, કેટલાક અંશે સફળ થવાની શક્યતા દેખાય?
જો સંગઠનની રીતે સફળ થશે, સંગઠનની રીતે સફળ થશે, પણ વોટ મેળવવો જે છે, પ્રજાના રીતે વોટ મેળવવો એ હજી પ્રજાને કન્વિન્સ કરવી એ ભારતીય જનતા પાર્ટીના આટલા વર્ષોના ગુજરાતમાં ચાલેલા શાસન પછી કોંગ્રેસને માટે તત્કાળ પૂરતું અઘરું છે, લાંબી મજલ છે. હતાશાની વાત નથી, પણ હજી લાંબી મજલ છે. આની આ જ તરાહે, આની આ જ સ્પિરિટથી ઘણા અંતર સુધી હજી જવું પડશે. જે રીતે ઘણા અંતર સુધી ગયા પછી જે રીતે પતન થયું, એ સૌથી મોટામાં મોટું કોંગ્રેસની પતન થવાની પાછળનું કારણમાં, બહુ મોટું કારણમાં જૂથવાદ જબરજસ્ત કોંગ્રેસમાં હતો. જે તે વખતથી ગુજરાતથી માંડીને બધે હતું અને ગાંધી પરિવારે બધાને એક રાખવાની કોશિશ કરી, પરંતુ બીજી બાજુ જે રીતે દેશમાં હિન્દુત્વ વાળું રાજકારણ ચલાવવામાં આવ્યું ભારતીય જનતા પાર્ટી દ્વારા, માત્ર 2 સીટ હતી અને આજે 300 ને 32 જેટલી સીટ થઈ છે, 34. તો એ રીતે આપણે જોઈએ તો એ જે રાજનીતિ ચલાવવામાં આવી એ રાજનીતિને લોકોમાં પ્રતિબિંબિત કરવા માટે, લોકોમાં ઝીલાય, બાઉન્સ આવે લોકોમાં, એને માટે એ ભારતીય જનતા પાર્ટીની જે હથકંડા હતા એની સામે કોંગ્રેસ નિષ્ફળ રહી છે, ચોક્કસ વાત છે. એટલું જ નહીં, આજે અનેક પ્રાદેશિક પક્ષો છે, ડીએમકે છે, સમાજવાદી પાર્ટી છે, મમતા બેનર્જીની તૃણમૂલ કોંગ્રેસ છે, આવા બધા પક્ષો કોંગ્રેસ કરતા વધારે મજબૂતાઈથી આવેલા છે. પ્રાદેશિક પક્ષો જ છે. મમતાબેનનું માત્ર બંગાળમાં જ ચાલશે, પણ બંગાળમાં એ કોંગ્રેસનું નથી ચાલવા દેતા. હવે તમે જુઓ, રાષ્ટ્રીય જનતા દળ લાલુ પ્રસાદ યાદવનું બિહારમાં ટૂંક સમયમાં જ ચૂંટણી આવી રહી છે, પશ્ચિમ બંગાળમાં અને બિહારમાં ટૂંક સમયમાં જ ચૂંટણી આવી રહી છે. એ આ મુર્શિદાબાદ સળગાવ્યું છે બરાબર. તમે જુઓ કેવું જોરદાર ચાલી રહ્યું છે, મતોનું ધ્રુવીકરણ કરી નાખવાની આખી પ્રક્રિયા ચાલી રહી છે, મતદારોની કસોટી છે. હવે તમે જુઓ કે કનૈયા કુમાર કોંગ્રેસના આગેવાન, બિહારના દિગ્ગજ નેતા, બહુ કુશળ વક્તા, એમણે યાત્રા કાઢી છે સ્થાનિકોની સમસ્યાઓ માટે, શ્રમિકોની સમસ્યાઓ માટે. એ સમસ્યાઓને માટે નહીં, એક મિનિટ તમને કહું, તેજસ્વી યાદવ લડી રહ્યા છે, એક જ વિષય માટે બે જણા લડે છે, એટલે બે માંથી ત્રીજા ફાવવાના છે. ભાજપ અને આ નીતિશ કુમારની પાર્ટી ફાવશે. ઉત્તર પ્રદેશની વાત કરીએ તો સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસની એક જ વોટ બેંક છે. અમુક લોકસભાના લેવલે સમજૂતી કરીને કરશે, પણ પછી શું થશે? હરિયાણામાં કેવું થયું? હરિયાણામાં તો જુદા પડ્યા, આ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બે જુદી પડી ગઈ. તો જુઓ જો શું હાલત થઈ પંજાબની અંદર, તો આ અલગ.
જી જી, તો સમય થોડોક ઓછો છે મયંક, આ જૂથવાદની જે વાત કરી રહ્યા છે મયંકભાઈ, નયનાબાજી, શું કહેશો?
મારું કહેવાનો મતલબ એવું છે,
આ હવે જે તમે નવસર્જનનો પ્રયાસ કરી રહ્યા છો એમાં આ જૂથવાદનો જે મુદ્દો છે તે કેટલો દૂર કરી શકશો?
બહુ મોટો મુદ્દો છે, બહુ મોટો મુદ્દો છે એ.
જી નયનાબાજી.
અને એવી વાતો ચાલી છે કે ફલાણા ઢીકણા નેતાને કાઢી મૂકીશું, આમ નથી તેમ નથી. હવે અત્યાર સુધી આ બધા નેતાઓ સિવાય કોણ ગુજરાતમાં કોંગ્રેસની પાસે હતું? હવે નવી નેતાગીરી ઊભી કરવી પડશે. બહુ ઉત્તમ વાત છે, બહુ બહુ ઉત્તમ વાત છે નવી નેતાગીરી, નવા ચહેરાઓને તક આપવાની અને જરૂર છે.
જી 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 બિલકુલ મયંકજી, આ આપે જે પ્રશ્ન ઉભો કર્યો છે, જી મયંકજી, આપે જે પ્રશ્ન ઉભો કર્યો છે એનો જવાબ મેળવી લઈએ. નયનાબાજી, જી શું કહેશો?
જી ચોક્કસ, મયંકભાઈએ જે કીધું કે જૂથવાદ તો હા, જૂથવાદ હોય, પણ એને નાથવા માટે જ રાહુલ જે પ્રયત્ન કરી રહ્યા છે ને, એ એટલી હદે વધ્યો કે ભાઈ એનાથી કોંગ્રેસને જ નુકસાની થવા માંડી, એટલા માટે તો રાહુલજી અહીંયા આવી રહ્યા છે. એનો જવાબ તો એ જ છે કે રાહુલજી સર્વશ્રેષ્ઠ નેતૃત્વ છે એ ખુદ આમાં ઇન્ટરપ્શન કરશે અને એ લોકોને જરૂર પડશે તો ચોક્કસપણે હાંકી કાઢવામાં આવશે, કારણ કે એના લીધે પાર્ટી ખામિયાજો નહીં ભોગવે. ઘણા સમયથી ઘણા બધા એવા સંનિષ્ઠ કાર્યકરો છે કે જો ખૂબ મહેનત કરે છે, જમીની તૌર ઉપર ખૂબ મહેનત કરતા હોય છે, પણ આવા જૂજ નેતાઓના લીધે જો એમને નુકસાન થતું હોય તો ચોક્કસપણે પાર્ટી એ કામ કરવામાં પણ અચકાશે નહીં, એવું બહુ પહેલા જ રાહુલ ગાંધીજીએ પણ કહી દીધું છે અને પ્રદેશ પ્રમુખ શક્તિસિંહે પણ શક્તિસિંહ ગોહિલે પણ કીધેલું છે. એટલે આ બાબતમાં કોઈ સંશય નથી. અને રહી વાત મયંકભાઈ, ચોક્કસ પણ એ લોકો એવું ઈચ્છે છે કે હવે યુથ આગળ આવે અને જે વરિષ્ઠ નેતાઓ છે કે જેમની ઉંમર થઈ છે, ચોક્કસ પણ એમને સલાહકાર સમિતિમાં સમાવવામાં આવશે કે તમે સલાહ આપો કે કઈ રીતે પક્ષને વધારે મજબૂત કરવામાં આવે અને હું તમારી સામે છું. એ જ એક ખૂબ મોટું ઉદાહરણ છે કે હવે યુથને તક આપવામાં આવશે, યુથને પ્રમોટ કરવામાં આવશે કે જેથી પક્ષ વધારે મજબૂત થાય અને યુથ વધારે જોડાય.
બિલકુલ બિલકુલ, પ્રયાસ તો એ જ છે, પણ જોવાનું એ રહેશે કે જેમને સલાહ આપવા માટે સલાહકાર સમિતિમાં તમે જવાનું કહેશો એ ખરેખર એ પદને સ્વીકારશે, એ વાત માનશે, એ બહુ મોટો પ્રશ્ન છે.
એ એમની સ્વીકૃતિનો કોઈ મતલબ નથી.
બસ એ જ જૂથવાદને કદાચ કોંગ્રેસ નિવારી શકે એ આશા રાખીએ છીએ.
પક્ષ જે નેતૃત્વ, પક્ષ જે નક્કી કરે એ એમણે શિરોમાન્ય રાખવું પડે.
બિલકુલ, એ જ આશા આપણે રાખીએ છીએ. ફિલહાલ સમય અહીંયા સમાપ્ત થાય છે. મયંકજી, નૈનાબાજી, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
Thank you so much. કોંગ્રેસનું મિશન ગુજરાત કેવી રીતે આગળ વધી રહ્યું છે?
કોંગ્રેસનું મિશન.
કોંગ્રેસમાં સૌથી મહત્વના મુદ્દાઓ કયા છે? જૂથવાદનું નિવારણ કરવું ખૂબ જ જરૂરી છે અને તેની સાથે જ હિન્દુત્વ જે હંમેશા હાવી રહેતું હોય છે તેના વિશે વિચારવાની પણ ખૂબ જરૂરિયાત છે. કાર્યકરોમાં અને સાથે જ અન્ય એવા નેતાઓમાં એ જુસ્સો રહે અને એક કહી શકાય કે કોંગ્રેસ ફરી એક વખત સત્તા પર આવી શકે છે એવી એક આશા બધાના મનમાં જે જાગી છે, જે અપેક્ષાઓ છે તેને પૂરા કરવા માટે સાચી દિશામાં અત્યારે કોંગ્રેસ જે આગળ વધતી જોવા મળી રહી છે. આ દિશા ક્યાંક ફરી ઊંધી ના પડે કે જો કોંગ્રેસમાં ફરી એક વખત જૂથવાદ ઉપજે તો તેના માટે પણ કોંગ્રેસે વિચારવાની ચોક્કસપણે જરૂરિયાત છે. તો ફિલહાલ તો કોંગ્રેસનું મિશન ગુજરાત આપણને આગળ વધતું જોવા મળી રહ્યું છે. ડે સ્પેશિયલ કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.